દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, અત્યારે તો કાલે અહીંથી જ બ્લોગ ચાલુ કર્યો હતો, આજે અહીંથી જ કર્યો. અત્યારે જ આવી માંડવીવાડામાં. કાલ કપા હતો, આજ કાંઈ છે નહીં. માંડવીવાડા નથી, પૂરા થઈ ગયા, ખેડાઈ ગયા બધે. તો ચલો, અત્યારે આવી માંડવીવાડામાં. પાછળ શક્તિ હાલ્યો આવે, આગળ જાવી, મળવી તમને માંડવીવાડામાં જઈને. કેવડી ગૌ ભેગી છે. મિત્રો, મારો ફોન ગારામાં પડી ગયો, જોઈ લ્યો. આખો ખાસ ગારાવાળો છે, હવે ધોવો જોઈએ. તો ચલો ધોઈ નાખવી. હાલ્યા આ ખેતરમાં પોગી ગયા, જોઈ લ્યો. શક્તિભાઈ આજ આવ્યા, શક્તિભાઈ જોરિયા, વિશાલભાઈ, મેહુલભાઈ. મેહુલભાઈ આમ વાહે છે. આપણે પવન શકે સાયા ઊભા. શક્તિભાઈ આજ ખરેખરના હલવાણા છે, કારણ કે સારી દીધેલું છે. આમાં કાંઈ છે નહીં એટલું બધું, ઝાડવા છે. હવે ખડ હતું એ સારી દીધું બધું. ને અહીંયા તો પાવડો અડધામાં હાકી નાખ્યો તો એણે અહીંયા મૂક્યો છે પવન ચક્કા પાસે. તો ચલો, તો મિત્રો, આ ખેતરમાં બે ત્રણ વખત પાણી પાયું ગાવુંને, અને બે ત્રણ વખત ગાવું પાણી પીધું, બે વખત પીધું, ત્રણ વખત તો નહીં. અને આ ત્રીજો આંટો છે અહીંયા, નકર તો એક આંટો મારીને મુશ્કેલ અહીંયા બેસી જતી ગાવું. એવું ખડ હતું પહેલી ફેર સારવા આવ્યા ને ત્યારે. અત્યારે કાંઈ એવું બધું છે નહીં આમાં ખડ. કાંઈ વાંધો નહીં, ભલે બીજું હું. અને હવે હાવ પૂરું થઈ ગયું છે, ખાઈ ગયું છે ગાવું ખડે. ઓલા ત્રણેય આમ ઊભા છે, વિશાલભાઈ હાલ્યા આવે છે. અને આપણે અહીં મોરથી પાછા મારશું, પાછા એટલે અહીંથી મારશું એમ, કપાન શેઢા પાસે એવું બધું છે. અને હવે 12 વાગી ગયા, 12:30 થઈ ગયા છે ને, તો ભાત લેવા કાંઈક કરશે અને બીજા ખેતરમાં જવાનું છે કે છે. હવે ક્યારે જાય કાંઈ નક્કી નહીં. આજ તો આવું ગાઉનું પૂરું, કાલનું કાલ બપોરનું પૂરું થઈ ગયું હતું. કાંઈ એ કંઈ ખેતર જ નથી, ફરતી કોર બધે ટ્રેક્ટરો જ હાલવા મળ્યા. હજી આમ હાલે છે ટ્રેક્ટર ને આમ હાલે છે, બધી માંડવીવાળા બધું ખેડી નાખ્યું, પૂરું કરી નાખ્યું છે. તો ચલો આમાં રાખવી, ક્યાંક બીજું માંડવીવાળું એકાદું મળે તો હાઈન પડી જાય એમાં ને એમાં. બાકી હાઈન પડે એમ છે અને હવે નીણ ઉપર જ રહેવાનું. તો ચલો આપણે અહીંયા ઊભા રહીએ કપાન શેઠ ને કરી જાય. તો મિત્રો, ગૌ બહાર કાઢીને હવે જાવી છે બીજા માંડવીવાડામાં. કપા બોલાઈ જાય તો હમણાં માંડવીવાડામાં જઈએ છે. અત્યારે વાહેલા હાંકવાના છે. આ દર ખેલે મારે જ વાહેલા હાંકવાના, આ કોઈ હાકે નહીં. ઓલા ત્રણેય મોટા મોટા હે નહીં, એક ગાડી લઈને વ્યા ગયા અને બે ત્રણ આમાં વચમાં હેલા જાય છે, મહિલા છૂટા મૂકીને. તો ચલો આ બધા લેતા જાય, નકર સર્યા જાય ઠેઠ લગી. તો ચલો, બીજા માંડવેડામાં કાંઈ છે તો નહીં, હાંકી નાખેલું, હાંકી નાખેલું એટલે ખડ નથી, ખળું છે. એટલે ખળામાં ઘડીક વાર ખવડાવી પછી જાવી ઘરે. ક્યાંય સરશે તો નહીં એટલે જવા દેવી. ખળામાં તો ખાય ઘડીક વાર.
મિત્રો, આ ખેતરમાં પોગી ગયા, જોઈ લો. ખડું બહુ જબરું છે, પાલોય પડ્યો છે અહીંયા, પોળો કરવાનો છે. અને ખડ એટલામાં હતું ઝાડવા, બહુ કાંઈ એવું બધું ખાસ ખડ નહોતું, એટલે અહીંથી પાછા રાખવા છે. આ માર્ગ છે ને ઢગલાનો, એટલે એટલામાં જ ખડ છે, આમાં કાંઈ છે નહીં એવું બધું. જુઓ, એટલે એ ખળામાં ખાય છે, ગૌ ચોંટી ગઈ અડધા તો. આમ જો ઝાડવા બાળવા ખાય એવું બધું ખાય છે. દવા મારી દીધેલી છે ખડમાં, પહેલાં દવા મારી દીધી ને એટલે સુકાઈ ગયું છે, એટલે એવું બધું નથી મોટું. અને ઓલી સાઈડ કપા છે, આપણે અહીંથી પાછા મારવાના છે, ને આમાં ગરી જાય. તો ચલો અહીં બેહવી ઘડીક વાર, આપણે એકાદો મિની બ્લોગ ઉતાર નાખવી એમ નામ, પછી વોઇસ ઓવર ઘરે જઈને કરી નાખવી, અહીંયા નથી કરવું, અહીંયા નકરો પવનનો અવાજ આવે એટલે. તો ચલો ફટાફટી એક મિની બ્લોગ ઉતાર નાખવી, ગળું બેસી ગયું. તો મિત્રો હવે હાલવા દેવી, હવે શક્તિભાઈ હાલવા દેવી ને આપણે ભાઈ. ઓકે હા, તો ચલો અહીંથી જવા દેવી સીધે સીધો. ભલે ભાઈ ચટકી ગયો હો, ઘરે રેવાય. શક્તિભાઈ પૂરું થઈ ગયું? હાલ લા, આ તો ન્યા નો ઘરી જાય, જોઈ ગયો ને એ મોંઘો પડશે. શક્તિભાઈ મોર છીડા છે, હવે ક્યાં લઈ જાય કોને ખબર, પવી ઘરે જ લઈ જાય. તો મિત્રો ગાઉ બાઉ બધું બાંધીને ઘરે પછી ડાયરેક્ટ આવ્યા. અત્યારે આપણે આવ્યા છીએ અહીંયા ખપાળી લઈને, પાલો હરખો કરવાનો છે, હરખો જ નહીં હાંકી નાખ્યું છે, પણ ઉપર ઉપરથી લેવાનો છે. કાળો છે ને એ બધું હેઠું ઉતારી લેવી અને આ ઢગલો રાખ્યો છે આપણે. કેટલોક થાય કોમેન્ટ કરજો મિત્રો. કેવડો ઢગલો છે, મોટો છે એમ તો, જો લીલો નીકળે અંદરથી, સારો પાલો છે. ઓલા પણ જો લીલો નીકળ્યો, ખાલી ઉપર ઉપરથી જ પડેલો છે, આમ ઢાકેલો હતો પણ ઉપર ઉપરથી પડેલો છે. તો ચલો એને લઈ લેવી, તોય ઉપરથી બતાવું તમને. જો આ કાળો છે, નીકળ. અહીંથી નહીં દેખાતું હોય કેમેરામાં, બાકી આ લીલો જ નીકળે અંદર. જુઓ નહીં દેખાય, એ કેમેરામાં દેખાતું જ નથી. લીલો ને કાળો બધો કાળો જ દેખાય. તો ચલો આને ઉપર ઉપરથી લઈ લેવી અને પછી સાંજે ભરવા આવવાનો. અત્યારે ઉપર ઉપરથી દેખાય ને કાળો કાળો હોય એ લેવાઈ જાય. ખપાળી લઈને આપણે એકલા જ આવ્યા છીએ. હા, એક ઢગલો પૂરો થઈ જાય એટલે પૂરું, પછી કંઈ રાખવાનું છે નહીં. કેટલા 2 3 આ ચોથો ઢગલો છે અને એક ઘરનો, 5 ઢગલા રાખ્યા. એટલો પાલો ભેગો કર્યો છે. અને હજી આ તો પાંચમો હારવાનું બાકી છે. આ હરાઈ જાય તો સારું છે, નકર તો વાર લાગી જાય. ખેડી નાખ્યું છે પાછું આને, જોવો ને. તો ચલો હવે આટલું ઉતારી લેવી, પછી મળવી મિત્રો. નકા ઉતરશે નહીં, બ્લોગ ઉતારશું ને તો આપણે. તો ચલો ફટાફટ એ ઉતાર નાખવી. તો મિત્રો ચલો ઘરે આયલા જાય હવે. ગાડી જ્યાં પડી છે જાપે. ઢેફા જોઈ લો, કાઢ્યા છે તો હલાતું નથી એમાં. ગાવું લઈને જાય ત્યારે કેમ થાય? ત્યારે તો સારું છે, પાલો ફોડીને આવ્યા ને એટલે શ્વાસ ચડી ગયો, એટલે નથી હલાતું આ ઢેફામાં. ખડ બહુ છે આમાં, હાકી નાખ્યું એટલે નકર સારું હતું ગાવું પોળે એવું. ગાડી અહીંયા જાપા પાસે. તો ચલો હવે જવા દેવી ઘરે. તો મિત્રો કેરિયલ નથી ને તો ખપાળી કેમ મૂકી, જોવો તમને બતાવું. જોવો પેલા કેરિયલમાં ભરાવી છે ને અહીંયા બોર ઠેઠ હેઠે ઓલું વ્હીલ અડી જાય ને ત્યાં લગી. તો ચલો આમાં એક હાથે કેમ આખું પડી જાય એવો રસ્તો છે. ચલો હવે તમને ઘરે જઈને મળવી.